એ જયા, મારી મોટર ચાલુ કરી દે ને, પાણી વી જાય.
હા.
પણ ત્રાજવા નતો ફાવે ને તમારે હાહુ મેણું મારે તો તારી માવતાની પાલી જવારે ન જડી કે હાથ ઊંડા લાગે કે રોબા, તે ઈ તો ફાવવા પડતા.
હમ હમ. હમ. હમ હમ.
આને કાપડું કહેવાય, આને ઓઢણું કહેવાય, આને વેઢલા કહેવાય.
હમ હમ. હમ. હમ.
હવે તો નકર અમારે કડલા, આમાં પગમાં કડલા પહેરે, કાંબી હોય, આમાં સૂડું હોય ચાંદીનું, અહીં કડું હોય, અહીંયા પાંદડિયું હોય છે, મારે કાન વિંધેલ છે.
હા હા હા.
આ બયો હોય, એવું લાકડું હોય ને એ તેલમાં પલાળે શેઠા ત્યાં બધાયમાં, આમાં પગમાં, હાથમાં, ડોકમાં.
હા હા. હમ હમ. હમ હમ. આ શા માટે ત્રોફાવામાં આવે?
આમાં મશીન આવે. રોટલો ઘડી જાડો થો ને અવડો પીંડો માખણ મૂકીને ચટણી નાખે, દૂધ ને રોટલો, એક રોટલો ખાઈ જાય.
હા. વાહ.
હા, હું 2 રૂપિયાનું તોલું હુનું હતું.
હમ હમ હમ.
મારા વેટલા કરાવ હોય ને તો અમારે એ તો મોટા કરાવે ને કે 2 તોલાના વેટલા હોય.
હા.
ગઈ કે નહીં ગઈ? મારું પાણી ન જાય તો ટાંકા પાણી ને
કઈ વાંધો નથી, ચાલુ કરી. વાતડિયું વગ તાળિયું મુજ ઘટમાં ઘણેર્યું, પણ ચંગા માળું એના પૂછ્યું તો દલજી દલમાર્યું. હાલ આપણે પોરબંદર જિલ્લાના પોરબંદર તાલુકાના અડવાણા ગામમાં છીએ અને સાંજનો સમય છે. સૂરજનારાયણ છે તે પશ્ચિમ દિશામાં ઢળી રહ્યા છે અને જે ગામડાનું વાતાવરણ છે અને એક માજી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને આપણે એવા માજીઓ સાથે વાત કરીએ છીએ કે જેમની આંખોમાં પહેલાના સમયનો, ભૂતકાળનો, પહેલાની સંસ્કૃતિનો ઉજાસ આજે પણ ઝળહળી રહ્યો છે. તો આવો એ માજી સાથે વાત કરીએ, પહેલાના સમયની વાત કરીએ, પહેલાની સંસ્કૃતિની વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે બા?
મુંધી.
શું કહેશો, આ કેવડી ઉંમર હશે તમારી?
અમારે 70 ને 100 વર્ષ, 60 વર્ષ.
હમ હમ. આ આટલી ઉંમર છે, 70 વર્ષનો સમય છે. પેલાનો સમય કેવો હતો?
પહેલા સમય સારો હતો. હા, જો અમે આ બાજરો ને જવાર ની થતા ને એમાં હાલરું હાંકતા બધુંથી.
હા હા હા.
હા, તે મને હાલરું હાંકતા આવડે, મને કોહ હાંકતા આવડે.
ઓહો. ઓ, અત્યારે આવડે તમને?
હા, તમે કોહ જોયો?
ઓહો. ના, અમે નથી જોયું.
અમે કોહ છે ને બધુંથી ખેંચતા પાણી.
હા હા
હા, કોહ હોય તે કોહ હાંકીએ, પછી પાણી આ મશીન તો એ આવ્યા કોહ હાંકીએ.
હા હા. હમ હમ.
પછી અમારે માંડવી હતી ને એવા ઉપનેર કઈ નહોતા, માંડવી ખપારીથી ઠઠેરવાની, પછી વીણવાની, પછી વાવલવાની, એ ઓર સુધી કામ હાલે એનું.
હા. હમ હમ હમ. હા હા
એ માંડવીનું કામ માંડવી પછી આવ્યું.
હા.
અમે માંડવી 8 રૂપિયા વેચેલ છે, ખબર મને છે. 8 રૂપિયા, 8 રૂપિયાની મણ માંડવી ને હું 2 રૂપિયાનું તોલું હુનું હતું.
ઓહો, 8 રૂપિયાનું મણ. ઓહો. હમ હમ હમ.
મારા વેટલા કરાવ હોય ને તો અમારે એ તો મોટા કરાવે ને કે 2 તોલાના વેટલા હોય તે 4 રૂપિયામાં થઈ જાય.
હા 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 હા. હમ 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 પેલા માણસમાં ભાવ કેવો હતો?
હા, ભાવ એટલે અમે વાટ જોઈએ મહેમાનની.
વાહ.
મહેમાન આવે તો એ અમારો બાપલિયો આવ્યો, અમારો ભાઈ આવ્યો.
વાહ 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 વાહ.
હા, અમને વાલા લાગે.
વાહ વાહ.
અને વાટ જોઈએ કે આ હમણાં કેદીને આપણું ભાંડણ આવ્યું નથી.
હા હા હા.
ને હવે તો બસ એની વાત કરો માં.
હમ હમ.
ભગવાને બધું સારું દીધું, બધાને જીવન જીવવાની મજા છે.
હા. હમ.
પેલા ઢળો હતો.
હા
પેલા છે ને બધું હાથીથી જ બધું કામ કર, જાત મહેનત બધી.
હા હા
ને હવે આધુનિક આવી ગયું.
હા
જો સાપ દબાવે તો પાણી આવે જાય, તો સાપ દબાવે દળણું દરાઈ જાય, સાપ દબાવે તો સાય થઈ જાય.
હા હા હા. એ કેવું લાગે તમને અત્યારે?
એ હા, એ જો મજાનું, બાયુને કઈ કામ નહીં રહે.
હમ
નકર અમારે બાયુને જો દરવા, ધોવા, બર્તન લેવા જવા, ઢોર દોવા, વાહિંડા કરવા, બધું કરવું પડે.
હમ
એટલે બાયુને કઈ ન કરવું પડે.
હમ.
ઢોર રાખવા હોય તો ભલે, ન રાખે તો મજા છે.
પેલા કેટલા વાગે ઉઠીને કામ કરતા તમે?
5 વાગ્યામાં, 5 વાગ્યામાં ઉઠે જઈએ.
5 વાગ્યા ઉઠીને? હમ. હા હા
નાના છોકરા હોય એ ઘોડીઓ પાસે હોય ત્યાં અહીં દોરી બાંધીએ, પછી એને પછી અહીં દરતા જાય, હાથી હિસકાવી જઈએ, અહીં દરતા જઈએ.
હા. ઓહો. હમ હમ હમ.
છોકરા નાના હોય ને, પછી રોટલા બાંધી જઈએ ખેતરે.
હા હા હા. હમ
ગામમાં રહેતા હોય, હવે તો જો વાડી વાડી બધા રહે, એટલે ઉઠે ને પરવા રોટલા બધા કરે, ચા કરીએ, રોટલા કરીએ, ચાય કરીએ, ઢોર દોઈએ, વાહિંડા હંજવારીયું બધું કરી જઈએ ખેતર વાડીએ.
હમ. હા. હમ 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 હમ
ના ખો હાંકતા હોય ને અમે પાણી વારીએ, ગાજર ગોડીએ કોહીથી ને ગદમ વાટવીએ દાંતરડીથી, કામ કરવાનું બધું.
હમ. હા હા હા. હમ. અત્યારે આ આટલી બધી સુવિધા છે પણ તોય સંતોષ નથી, શાંતિ નથી, એનું કારણ લાગે?
<laughs> એનું એવું છે કે જ્યાં માણસ કે ને સંતોષ છે ને શાંતિ છે, કે ભગવાને મને ઘણું આપ્યું, મજા મજા છે, પણ એમ નથી, હજી આગળ વધવું.
હમ. વાહ વાહ.
ઓલું મારાથી આગળ નીકળી ગયું તો મારે એથી આગળ વધવું.
હમ.
એ છે ને પેલા એ કઈ નહોતું, બસ હળી મળે રહેવું ને કોઈના ઘરમાં પાડો હોય ને બેન શાક જ કહેવાય ને કીધું તો હું લે જા.
હા હા. વાહ.
હા, શાક પેટી ન બનાવે, પાડોમાંથી લેવે.
હમ હમ. વાહ.
ને અમારે દેવતા ભારે દિવાળી નો હોય કે તાપ હોય ને એમાં સાણું દબાવે ને ભારે દઈએ, પછી ઉખર દેવતા નીકળે, પછી સાણું નાખે ને તાપ થઈ જાય.
હા. હમ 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 હમ.
તે પછી પાડો હોય ને લેવા આવે ને ન હોય તો બિનતી દેવતા ભાર્યો તો કે હા, તે દેવતા લઈ જાય.
હા હા હા. હમ હમ.
એવું જીવન હતું પેલા.
પાડોશી પ્રત્યે કેવો પ્રેમ હોય બા? કારણ કે આપણે જોઈએ અત્યારે સિટીમાં તો પાડોશમાં કોણ રહેતું ખબર ન હોય. તો કેવો પેલા ગામડામાં કેવો પાડોશીનો પ્રેમ હોય?
હા, કોણ છે? હા, ભાવ હતો કે કઈ ગામમાં એવું નવીન થાય તો આખા ગામમાં ખબર પડે જતા, ને આ બાજુમાં કઈ થાય તો કઈ ખબર ન પડે.
વાહ વાહ. ખબર નથી પડતી.
હા,
હમ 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 હમ. પછી અત્યારે તો આપણે જોઈએ, અત્યારે આ બધા લોકો અત્યારે આટલી બધી મહેનત કરે છે, આપણે આખો દિવસ ભાગદોડ હોય છે. પેલા આવી ભાગદોડ હતી?
ના, પણ જો પેલા મેં જોયેલ છે, દાદીમાં એક હતી ને ત્યાં રીટિયાથી કાતે આપણે ને તો ગાંધી બાપુ કાતતા, એનાથી કાતે અમારા આવા પેણા વણે દઈએ, ખેહડા એમાં બધા વણે દઈએ.
હા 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 હા. હમ હમ હમ.
એનાથી પછી અમે સિલાઈ કરાવેલી દરજી પાસેથી, ઘણ વણા બધું લુગડું, કાંઈ જડે નહીં કાંઈ.
હા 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 હા.
અમારે પોરતા કોઈ જોયું જ નહોતું.
હા.
મણી સાંભળે એક બસ આવતી,
હા, એક જ બસ.
એક જ બસ આવે ને એ ગામમાં ઊભી રાખે તે ઠાલી જાય ને ઠાલી આવે.
હા.
કોઈ પોર કીવાનું લીએ માણા, કઈ પૈસા તો હોય નહીં, તો કોઈને જવાનું હોય નહીં, તો બસ એક મેલી હતી સરકારી કે કોઈને જવું આવવું હોય તો.
હમ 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 હમ
મોટરસાયકલો ને રે ઘોડા હું તો અમારે કે જવું હોય તો ઘોડે તે અમારે જાનું લઈને જાય ને તો ગાડા જોડે, તે એક ગાડામાં બાયું ગીતવારીને બેહાડે ને એક ગાડામાં જણ બેહે, છોકરાને બધા પછી ગાડા લઈને જાય ને પછી બી ઘોડા લઈને જાય.
હમ. હા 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 હા. હમ. હા હા.
પણ બહુ આઘી હગાઈ ન કરે, ટૂંક ટુકડું કરેલી એમાં.
હમ. અત્યારે કોઈને એવા ગીત આવડે આઈ પેલા જેવા? અત્યારે કોઈ ગાય છે એવા ગીત?
ગીત પણ એ હાર ન હોય ને કેમ ગાવું મારે?
હા હા હા.
હે,
જાન જૂતે ત્યારે કયું ગાતા તમે?
જૂતી જૂતી મારા વાલા વીરની જાન જઈની સુટી રે અડવાણા શેરમાં મણરા, ઉઠો ઉઠો મારા વાલા વીરના સાથ. એ ભૂલાઈ જાય પછી.
પછી આ હાથમાં ત્રાજવા ત્રોફાઈ હોય છે ના છે?
એ આ બયો હોય, એવું લાકડું હોય ને એ તેલમાં પલાળે શેઠા ત્યાં બધાયમાં, આમાં પગમાં, હાથમાં, ડોકમાં, આમાં મશીન આવે.
હા હા. હમ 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 હમ. આ શા માટે ત્રોફાવામાં આવે? હા, શું કામ આવું કરવાનું?
એવા અમારા પરંપરાથી બધી અમારી બાયુની હોય, ત્રાજમાં બધી હોય.
હા હા હા.
પણ ત્રાજમાં નહોતો ફાવે ને તમારે હાહુ મેણું મારે તો તારી માયતાની પાલી જવારે ન જડી કે હાથ ઊંડા લાગે કે રોબા, તે ઈ તોફાવા પડતા.
હમ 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 હમ.
પછી તો કી તોફાવતા હોય એ તો કઈ ખબર નહીં.
પછી આ તમે પહેરવેશ પહેર્યો એને શું કહેવાય? પાછા કાનમાં પહેર્યું એને?
જો આને ઢારવો કહેવાય, આને કાપડું કહેવાય, આને ઓઢણું કહેવાય, આને વેઢલા કહેવાય.
હા. હમ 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 હમ.
હવે તો નકર અમારે કડલા, આમાં પગમાં કડલા પહેરે, કાંબી હોય, આમાં સૂડું હોય ચાંદીનું, અહીં કડું હોય, અહીંયા પાંદડિયું હોય.
હા હા હા
છે મારે કાન વિંધેલ છે, પાંદડિયું મોટી મોટી પાંદડી હોય, આમાં હિહોરિયા પહેરાય વેચમાં, ને અહીં ઠોરિયા હોય, કાન તો બધો ભર્યો હોય.
હા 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 હા.
એ અમારે બધા એક વેટલા રહ્યા, બધી નીકળી ગયું પહેરવા.
હમ હમ. હા હા હા. હમ. આ મેર સમાજનો પહેરવેશ છે.
હા, એ એટલો પહેરવા રહ્યો.
હા હા હા.
આને ઢારવો કહેવાય.
હમ હમ હમ. પછી આ પેલાના સમયમાં આમ મહેમાન આવતા ત્યારે કેટલા દિવસ અગાઉ આવી જતા આમ લગ્નમાં ને એમાં? અત્યારે તો થાળી પડે ત્યારે મહેમાન આવે લગ્નમાં, પેલા કેટલા દિવસ અગાઉ આવતા?
એના અમારામાં વિવાહ 8 દિન આવતા, 8 દિને વિવાહ.
ઓહો.
એક દી માંડવો નાખે તે દી ના માંડે, તે દી ચોખા ને ઘી ને રોટલી ને પછી લાણ વેસે, ખજૂર મલકનો વી પછી જીગું ગામ, પછી એને દાઢિયારોને ખજૂરના દોથા ભરે ભરીને દે ને એક નારે દે ને બાયુને રોગવી ખજૂર આપે, ખજૂરની વાડ વેસે.
હા. હમ. હા. હમ હમ હમ
પછી બીજે દી 3 દી ફૂલેકા હોય.
3 દી ફુલેકા?
હા, 3 દી ગામમાં ઘુમર મારે, પછી ચોક હોય ને ત્યાં દંડિયારે રમે.
ઓહો. હા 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 હા.
પછી દંડિયારે રમે ને ઘેર આવે.
હમ.
ઘેર આવે ને એવા 3 દી સુધી ફેરવે ફુલેકું.
ઓહો.
ચોથે દી જાન જાય.
હા.
જાન એક રાત રોકાય.
શેમાં જાન, શેમાં જાતી?
જાન ગાડા લઈને.
ગાડામાં?
હો, ગાડામાં ગાડા લઈને જઈએ હતી.
હા હા.
પછી એક દી રોકાય ને બીજે દી ભાગે આવીએ. તે અમારે એના પૂખણા કરે, હામિયા કરે ત્યાં હાહરા ઘેર, પછી પૂખણા કરે.
હમ હમ હમ
પછી એ આવે તેડવા, એ એક રાત એ રોકાય ને બે બે રાત રોકાતા.
હમ હમ.
પછી તો એક રાત રોકાતા.
હા
વારણા વાળા આવે ને બાઈને તેડવા, અમારે વાવણો આવે, તેડે જાય.
હા હા. હમ. હા.
પછી વિવાહ 8 દીના સુધી ઘી ને ખીચડીઓ ને ત્રણ બે બે ત્રણ ત્રણ ડબ્બા ઘીના જોતા.
હમ. જમણવારમાં શું હતું લગ્નમાં પેલા?
હા, ખૂબ સાદું જીવન બધું ખાવાનું, ચોખા, લાપસી, રોટલી, ઘી, ગર એ ખાવાનું.
હા, શું હતું? હા. હમ.
સવારમાં ખજૂર ને ઘીનો નાસ્તો આપે, ખજૂર વાટકા ભરી દે ઘીનો નાસ્તામાં.
સવારમાં એવું નાસ્તામાં? ઓ.
વિવાહ હોય ને તે સવારમાં નાસ્તો કરાવે બધીને, મહેમાન હોય ને.
હા હા. હમ. હા. પછી આમ પંગત પડતી કે બુફે હતું?
હાવ બધા હવ ને હાથી લઈને બેસી જાય.
હા હા હા.
એમાં હોય તે ઘર ને પીડ્યો હોય બધી ખાઈ રહી.
હા હા
અમારે 5 કિલાનો તો આથો કરે, એમાં સાકર ને ખારકું ને ઘી ત્રણેય ભેરા કરે, ડબ્બો ભરી રાખે.
હા. હમ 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 હમ.
વાવણો આવે ને તો બધાયની ખબર આવે આથો ઘી ને એવી ખોરાક હા દી ઘી ની જ.
હા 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 હા. હમ હમ. હા હા હા. હમ.
હવે તો એક દી માણસ ખાય તો ગરા દુખે.
હા હા હા. હમ. પછી આ મંડપ ને એવું હતું કઈ લગ્નમાં?
તે તો
અત્યારે આપણે જો આ બધા આટલા મંડપ ને એવું.
ના ના, એ કઈ નહીં મળે. ગામમાંથી ગાડલા માગે.
ગામમાં જ ગાડલા લઈ આવવાના?
હા, ઘેર ઘેર એકથી લેવે.
ઓહો.
બધાને ઘેરથી એક એક ગાડલું દેવું જોઈએ.
હા હા
જાન કે આવે ને દીકરીને તો ઘેર જ રાખે, સમાજ તો ઉત્યું નહીં તે.
હા હા હા.
હો ને ઘેર હોય ત્યાં આડો પાડો ને બધાને ઘેર બેહે ને આમ ગાડલા માગે ને હાલે.
હમ હમ હમ. હા.
તે ગોદડી અમારે જો તો મોટા મોટા થપ્પા હોય મરિયુંના ગાડલા હોય, મરિયું હોય, મરિયુંમાં ગોદડી ભરી હોય.
હમ હમ. હા હા હા. આને શું કહેવાય? હા છે.
આ ગોદડી કહેવાય.
હા, આ હાથે તો હાથે બનાવેલી છે.
હા, હાથી બનાવે આ ગોદડી.
હા હા.
ત્યાં આ ગોદડીમાં એક એક મારીમાં પાંચ પાંચ ગોદડી હમે, પાંચ પાંચ છ છ.
ઓહ.
તે એવા થપ્પા કરે કરે ને એમ કીધા વિવાહ વાજમ હોય ને તારી ઉખેરે ત્યાં સુધી હકલે મૂકી દઈએ.
હા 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 હા. અગાઉથી ભેગું કરીને રાખવાનું.
હા, ત્યાં સુધી ભેગું. હજે અમારે છે હો ગોદડીઓ, મર્યું છે, તમે અમુક ઘરમાં નીકળે.
હા હા હા. હા હા હા. તો અત્યારે મોબાઈલ કેવો લાગે તમને? જ્યાં જોવો ને બધા મોબાઈલ વાપરે, કેવો લાગે તમને મોબાઈલ?
હા, મોબાઈલ તો એ માણસની જો ને એવું જીવન છે. મારે તો નથી મોબાઈલ.
હા
એ જયા, મારી મોટર ચાલુ કરી દે ને, પાણી વી જાય.
હા.
મોબાઈલ કેવો લાગે?
સારું ભાઈ, એને ગમતા હોય મોબાઈલ સારું, બધી સુવિધા વાળું. એમ કે જો આપણે કોઈ કોઈ પ્રસંગ કે કંઈ હોય તો મોબાઈલથી વાતો કરી લઈએ.
હા, પેલા તમે શેમાં વાત કરતા?
મોબાઈલ સારું.
તમારે ઘરે કોઈ કરવી હોય તો?
પેલા કામ જો કોઈ ઓફ થઈ જાય ને તો અમારે એવડું પતું લખે, કાં મેલો મોકલે, એ મેલો મોકલતા.
હા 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 હા. હમ હમ હમ
ને હવે પછી ફોનથી આવે ગયું.
હમ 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 હમ.
ઓફ થઈ જાય તો પછી ખબર પડે જયારે મેલો આવે ત્યાં.
હા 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 હા. અત્યારે તો બધું ફોન ઉપર થઈ ગયું.
આવડી છે ગઈ કે નહીં ગઈ? મારું પાણી ન જાય તો ટાંકા પાણી ને
કઈ વાંધો નથી, ચાલુ કરી દઈએ.
આ તો ભણેલ છે ત્યાં છોકરી.
ભણેલા છે? ઓહો.
હા, ભણેલ છે. દિયાખો ગીતાજી વાસે છે, ગીતાજી ત્યાં પડી છે.
ટોટ આવે બધા.
ક્યાં ગીતાજી વાસે મને દિયાખો ભણેલ છે આ સસરા.
એ ભાગ દીધી
આ ભાગવતી છે, આ ગીતાજી છે.
એકલી છે,
ગીતા વાંચો તમે?
એકલી છે. આમાં દીકરીની ઘેર આવે.
દીકરાને ભાઈ.
હા હા.
દીકરાને ત્રણ દીકરી છે, તે એક પડી છે, એક કૂતરાની છે.
હમ.
એકલી જીવન જીવવું.
ગીતાજી વાંચો એ?
હે હા, ગીતાજી વાંચવું કોણ ટાઈમ તો કાઢવું ને, ભગવાન નામ લેવાય તો સારું ને, કોઈ નિંદા ન કરાય.
ગીતાજી વાંચો? હા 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 હા, સાચું. વાંચતા આવડે તમને?
હે હા, ચાર ચોપડી ભણી.
ભણેલા છો? ચાર ચોપડી પેલાના સમયમાં ત્યારે કેવું ભણવાનું હતું?
હા, અટાણે આ પાંચ પાંચ ચોપડી ભણીએ તો કઈ વાંચતા નથી આવડતું.
હા
અટાણે બધું તેટલું આવડતું.
હા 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 હા. એ સમયમાં કેવું ભણાવતા એ?
બેન ને 2 રૂપિયા પગાર હતો તો બેન ભણાવતી અમને, સારું ભણાવતી.
હા
આ બધું આવડે થતું, પછી ઘેર અભ્યાસ કરતા, લખતા વાંચતા બધું આવડે મને.
હા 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 હા. બધું આવડે, લખતા હતા.
હા, લખતા વાંચતા આવડે.
હા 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 હા.
યાદ એમ કે યાદ રહેવું.
હમ. નિશાળે ક્યારે જતા ને ક્યારે છૂટતા પેલા?
પેલા હવારે જતી 8 12 વાગે જાય તો 5 વાગે છૂટે જઈએ.
હા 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 હા.
હમ
હમ હમ હમ. પછી માજી અત્યારે આપણે જોઈએ તો અત્યારે આટલી બધી ગાડીઓ આવે તો કોઈ નવાઈ નથી. પેલા ગામમાં સાયકલ આવતી તો કેવી નવાઈ લાગતી?
સાયકલ અમારે તો નહોતી, સાયકલ એની ઘોડા હતા કઈ આડા.
સાયકલ નહીં? હા, આમ સાયકલ પેલી ગામમાં આવે ત્યારે કેવી નવાઈ લાગે?
હા, જોવા જાય.
હા
અમારે પેલા વેલા ઇંગ્લેન્ડથી મારા કાકો આવ્યો ને તો એક રેડિયો લેતો આવ્યો ને એક ટેપ લેતો આવ્યો.
હા હા હા
તે સાંભળવા જ લે કે આ તા બોલે કે રે ઓલું હું તો સકડી બાજુ સકડી બાજુ લઈ એ માણા ભેરા થાય.
હા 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 હા. અને હવે તો ગાડી આવે તોય કોઈ નવાઈ નથી લાગતી.
હા હા, હવે તો આધુનિક આવી ગયું ને બધું.
નવાઈ ક્યાંય નથી. હમ.
પેલા આમ બળદ ને ઘોડા ની રાખતા, પશુ પ્રેમ કેવો હતો, ઘરના દીકરાને જેમ સાચવતા.
હા, માણસ કે ને કે જીવ પાસે જીવાય વાલી.
વાહ વાહ.
હમણાં ઢોર વાલા બહુ.
વાહ વાહ.
હા, ગાય કે હોય કે બળદ હોય કે ભીહું હોય, હમણાં એની સારવાર કરીએ, એને નાખીએ, નીરીએ, દોઈએ, એને દુઃખી ન કરીએ.
હમ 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 હા હા હા.
ગાયું રાખતા.
હમ. અત્યારે આ બધાને ગામડું મૂકીને સિટીમાં રહેવા જવું બહુ ગમે. તમને સિટીમાં રહેવા જવું ગમે?
ન ગમે.
કા
એમ કુતિયાણે રહ્યા તો ન ગમ્યું મને.
કેમ? ગામડામાં શું મજા આવે?
મને આ વાડીઓ મજા આવે.
વાહ, શું મજા છે એની?
હા, ગામમાં રહેવું ન ગમે, વાડીમાં રહેવું.
હા, વાડીમાં શું મજા છે વાડીની?
હા, વાડીમાં મજા આવે. જો આ બધા છોકરા ઢોર ને બધા જોઈએ, ઓલું તો ઘરમાં પુરાઈને બેહવાનું, કોઈને દેખીએ તો નહીં, કોઈને ઘેર જવાનું હોય નહીં.
હા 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 હા.
હા, મજા વાડી.
હમ હમ.
અમે પછી કુતિયાણે રહ્યા હતા, અમે સિંગપુર વાડી લીધી હતી.
હા હા હા.
નથી વેસે કુતિયાણે આવ્યા, કુતિયાણે રહ્યા, પછી અહીં આવ્યા.
હા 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 હા.
આ જમાય છે જોઈ કે એ કે તમે અહીં ભાગે હોય. પછી અહીં 18 વર્ષથી આવ્યા.
હમ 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 હમ.
મજા છે અહીં.
તો અત્યારે તો આ બધા હોટલમાં ને એમ જમવા જાય, તમને હોટલમાં ને એમ ભાવે?
ન ભાવે, કઈ ભાવે નહીં, હોટલનું ન ભાવે.
હા.
ઘરનું હાથું બનાવે ને ભાવે.
વાહ.
હા, શાક રોટલો, ચાય, દૂધ, દહીં.
હમ હમ હમ. હા.
અમારે દૂધ જાણે બોરા હોય, રોટલો ઘડી જાડો થો ને અવડો પીંડો માખણનો મૂકીને ચટણી નાખે, દૂધ ને રોટલો, એક રોટલો ખાઈ જાય.
હમ. હા. વાહ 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 વાહ.
હા હા, એ ખોરાક બે રોટલા ખાવાય તો કઈ નહીં,
પેલા એવા ખોરાક હતા? હમ. ઓહો. હા, અત્યારે કોઈ ખાય કે?
કોઈ ન ખાય ગઈ. એટલે બે રોટલી માંડ ખાઈ ગઈ.
હા
રોટલી હોય, હા, વાસી વાસી.
હા. પછી આ અત્યારે તો રોટલા, અત્યારે ગેસ આવી ગયા. પેલા ગેસ, પેલા શેમાં?
હા
ચૂલામાં. તો ચૂલાના રોટલામાં ગેસના રોટલામાં ફેર હોય?
હા, ઓલો રોટલો મીઠો થાય, ચૂલાના રોટલા મીઠા થાય, કારણ કે ધીરો ધીરો પાકે ને આ ગેસમાં તો ઝટ ચડે જાય, પછી માથે માથે બરે જાય ને મેલકો કાસોરીએ.
હા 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 હા.
ઓલું શાક બનાવે, ભઠ્ઠો હોય ને, એમ તમે શાક વઘારે મૂકી દો, ધીરું ધીરું મીઠું ટીકા ટીકું ચડી જાય.
હા. વાહ વાહ.
હા, ને અટાણે તો ગેસનું તાબડતોબ બધું ઝડપી જમાનો આવ્યો.
હમ હમ હમ. હા હા. અને પેલા તો એમ કેતા કે આ રોટલો બનતો હોય તો ચાર ઘર સુધી સુગંધ આવતી.
હા, બાજરાનો રોટલો સડતો હોય તો સુગંધ આવે, પણ એ કઈ મીઠાશ જ નથી રહી બકાલામાં, કઈ મીઠાશ નથી.
હમ. હા હા હા
જો રીંગણા વાવીએ, ટમેટી વાવીએ, મરચી વાવીએ, બધા ઘરનું બકાલું હોય એટલે આમ ઉતારે ને તાજે તાજું.
હા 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 હા.
એ છોકરી જાગ મોટર બંધ થાય કદમ મોટર બંધ થઈ ગઈ.
હમ. પછી આ પેલા આમ ઘીનો ને એનો કેટલા ભાવમાં ઘી મળતું? અત્યારે આપણે જે ઘી એટલા બધા મોંઘા મળે, પેલા કેટલા મળતું?
તે તો 1.5 રૂપિયાનું કિલો.
1.5 રૂપિયા કિલો ઘી.
અમે કેરીઓ ખાધલ છે 1.25 રૂપિયાની 5 શેર કેરી, તે તો 5 શેર તો હેર ને 5 શેર ને 1.5 હેર ને 1.25 રૂપિયાની 5 સેર કેરી આવે.
હા. હા હા હા.
એની ખાંડ હતી 2 આનાને, મેં આના જોયેલા.
હા.
ઓલા નયા આના.
હા.
નો પેલા આવતા પાંચિયા દહિયા.
હા હા. રૂપિયા અત્યારે નહોતા?
ના, રૂપિયો છે, ચાંદીના રૂપિયા તો હતા.
હા હા હા.
પણ એ ઓછા, બાકી આ આઠાનું પાવલી ને રૂપિયો એ હતું બધું.
હા. હમ. હા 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 હા.
હા, આવા કાગળિયાનું હતા.
હા.
હા.
અત્યારે આ નાના છોકરા હોય 10-10 રૂપિયા દીના વાપરે, એમના અત્યારે 100-100 રૂપિયા વાપરી નાખે. તમે કેટલા રૂપિયા વાપરતા નાના હતા ત્યારે?
કઈ નહીં રે.
હા.
અમે મેળામાં જઈએ તો ચારાના આપે.
હા, કેટલા? ચાર આના આખો મેળો થઈ જતો.
હા, ચારા મેળો કરાવી. હા,
હા, મેળામાં શું શું કરતા ત્યારે?
મેળામાં તે દૂધ કઈ એટલે હાજે માણસ ભેરા ન થતા ને, કઈ થોડાક હોય તે કારક જાય ને, અમારા ગામમાં મેળો ભરાતો ના, રાહડા રમે ભાઈઓ, ભાઈઓ દાંડિયા રમે, તો આ હાથમાં આવે, હોળી આવે, દિવાળી આવે, અમારા તહેવાર બધા ઉજવે.
હા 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 હા
બધા બસ ગામમાં રહેતા રમવું ભમવું મજા કરવી બધીની, કઈ ખેદા ખાર કે બાંધવાનું કઈ હોય જ નહીં.
હા. વાહ વાહ વાહ.
હા, બધું આનંદથી રહેવાનું.
હા હા હા. હમ. તો ખૂબ સરસ વાત કરી રહ્યા છે. આ પહેલાના સમયને યાદ કરી રહ્યા છે અને પહેલાના સમયને યાદ કરતા એમની આંખોમાં જે હર્ષ દેખાય છે એ પહેલાના સમયનો જે પરિચય છે તેના માટે ઘણું છે. અને માજી જે રીતે પહેલાના સમયને યાદ કરતા તેમને કહ્યું કે પહેલાના સમયમાં જે ભાવ હતો એ આજે ક્યાંક ને ક્યાંક ઓછો પડ્યો છે. આજે આપણે ક્યાંક ને ક્યાંક ટેકનોલોજીની રેસમાં આગળ વધી રહ્યા છે, પરંતુ તે ભાવ છે ક્યાંક ને ક્યાંક ગુમાવી રહ્યા છીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.